શું તમે જાણો છો, અગિયાર સદીમાં બનેલું ભોરમદેવનું મંદિર છત્તીસગઢમાં આવેલું ભારતભરમાં પ્રસિદ્ધ છે. છત્તીસગઢનું આ મંદિર કબીરધામ જિલ્લાના ચૌરાગામમાં આવેલું એક પ્રાચીન મંદિર છે, જે અંદાજે એક હજાર વર્ષ કરતાં પણ ઘણું પ્રાચીન માનવામાં આવે છે. મૂળ આ મંદિર ભગવાન શિવને સમર્પિત છે. આ મંદિરને લઈને આશ્ચર્યની વાત તો એ છે કે આ મંદિરની સંરચના ભારતના કોણાર્ક મંદિર ઉપરાંત ખજુરાહોના મંદિર સાથે ઘણી બધી રીતે મળતી આવે છે. કારણસર જ ભોરમદેવ મંદિરને છત્તીસગઢનું khajuraho તરીકે પણ વિશેષ રીતે ઓળખવામાં આવે છે. ભોરમદેવ મંદિર નાગર શૈલી અને જટિલ નકશીકામથી સૌ કોઈ શ્રદ્ધાળુઓને આકર્ષી લે છે. તદુપરાંત તે અન્ય પ્રવાસીઓને પણ એટલા જ આકર્ષે છે. માત્ર ભારતભરમાંથી જ નહીં, વિદેશથી પણ કેટલાક શ્રદ્ધાળુઓ અને પ્રવાસીઓ ભોરમદેવના મંદિરે દર્શનાર્થે આવતા હોય છે. ભોરમદેવના મંદિરનો ઇતિહાસ ઐતિહાસિક અને પુરાતન વિભાગ દ્વારા કરવામાં આવેલી શોધથી આ મંદિર વિશે ઘણું જાણી શકાયું છે. અહીં મુખ્યત્વે જે શિલાલેખો મળી આવ્યા છે તે પરથી સ્પષ્ટપણે જાણી શકાયું છે કે આ મંદિર એટલે કે ભોરમદેવ મંદિરના ઇતિહાસ દસથી બાર શતાબ્દીનો છે, જેને કલચુરી કાળનો સમય માનવામાં આવે છે. ભોરમદેવ એ ભગવાન શિવનું જ બીજું નામ છે, તેથી જ આ મંદિરનું નામ ભોરમદેવ રાખવામાં આવ્યું હતું. અલબત્ત, આ મંદિરનું નિર્માણ નાગવંશના રાજા રામચંદ્રજીએ કરાવ્યું હતું. એવું પણ કહેવાય છે કે આ રાજાઓ મુખ્યત્વે ભગવાન શિવજીના મોટા ઉપાસક હતા. આ મંદિરમાં સ્થાપિત શિવલિંગ પર જે નકશીકામ કરવામાં આવ્યું છે તે નકશીકામની ચર્ચા ભારતભરમાં છે. ઉલ્લેખનીય છે કે ભોરમદેવ મંદિર કોણાર્કના સૂર્ય મંદિર અને ખજુરાહોના મંદિર સાથે મળતું આવે છે. આ મંદિરની સંરચનાને જોઈને કેટલાક ઇતિહાસકારોનું એમ પણ માનવું છે કે આ મંદિર ખજુરાહોના મંદિરો કરતાં ખૂબ જૂનું માનવામાં આવે છે. ભોરમદેવ મહોત્સવ. ભોરમદેવ મંદિરમાં વાર તહેવાર કે કોઈ ધાર્મિક પ્રસંગોની ખૂબ જ ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે, તેમજ અહીં વર્ષમાં બે વાર મોટા મેળાનું પણ આયોજન કરવામાં આવે છે.
આ મેળો મહાશિવરાત્રિમાં અને બીજો મેળો ચૈત્ર કૃષ્ણ તેરસના દિવસે યોજવામાં આવે છે. આ મેળામાં આસપાસના ગામના લોકો ઉપરાંત ભારતભરમાંથી લોકો આવે છે. આ તહેવારોમાં મંદિર અને મંદિર આસપાસની જગ્યાને ફૂલો અને અન્ય સામગ્રીઓથી શણગારવામાં આવે છે. મંદિરમાં કરવામાં આવતો ફૂલનો શણગાર મન મોહી લે તેવો હોય છે. આ બે દિવસોમાં શ્રદ્ધાળુઓ ભગવાન શિવની પૂજા કરીને ધન્યતા અનુભવે છે. આ બંને દિવસે ભગવાન શિવની પૂજા અર્ચના કરવાથી ભગવાન શિવ તેમની પર પ્રસન્ન થાય છે. આવા જ વિડીયોને જોવા અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ફરી મળીશું નવા વિડીયોમાં. ધન્યવાદ.